મારું ગામ પાણીદ્રા, સરપંચ શ્રી હરેશ મેરામણ ડાભી. પાણી બાબતની રજૂઆત ગામને દરેક બાઈઓ વાતો કરે જ છે. મેં સતત બધાને ફોન કરેલા છે કે ભાઈ, પાણીનું શું થાય, બરોબર છે. દ એક વર્ષથી ને આ રીતના હાલે છે, બરોબર છે. પાણીનો પ્રોબ્લેમ બહુ છે, બહુ. અત્યારે ગામમાં સો જણામાંથી ને સિત્તેર જણા રોગી છે. આ પાણી ભોબરું પાણી છે, બહુ અતિ ભયંકર છે. તો અત્યારે અમારે પાણીની પાઇપલાઇનનું છ મહિનાથી કામ ચાલુ છે, તો કંઈ કામગીરી હજી થઈ નથી. આપણે જ્યારે ત્યારે ફોન કરીએ તો એ લોકો એમ કહે કે ભાઈ, અહીંયા ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટે રોકેલું છે. તો એ કંઈ મારે ગ્રામ પંચાયતને મંજૂરી ન લેવાની હોય, અમારે કોઈ પણ મંજૂરી, અમારે જો કંઈ કામગીરી બાકી હોય તો અમને કહે, બરોબર છે. તો અત્યારે ગામના દરેક બૈરા અમને કહેવા આવે કે ભાઈ, પાણીનું શું થાય? તો પાણી માટેનું જેમ બને એમ નર્મદા માટેનું અમે બહુ રજૂઆત કરી. દર વર્ષે તકલીફ બહુ ભયંકર છે. એને માટે જેમ બને એમ ઉગ્ર રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન દેતું નથી.
પાણીધ્રા ગ્રામ પંચાયત સદસ્ય બાયુની વારંવાર રજૂઆત આવવા હોવાથી, પાણીનો ભયંકર પ્રોબ્લેમ હોવાથી ગામના સરપંચ અને આગેવાનો બધાએ રજૂઆત વારંવાર રજૂઆત કરવા છતાં પણ નર્મદાનું જે પાણી આવે છે એ છ મહિનાથી પાઇપલાઇન નવી મંજૂર થઈ ગયેલી છે, છ મહિનાથી નાખેલી છે, તો એનું હજી કઈ નિરાકરણ કરેલું નથી. અને આ પાણી બાયુ અત્યારે પીવાના પાણીના પ્રોબ્લેમ છે, ખારું પાણી આવે છે. માણસોને એવી તકલીફ છે કે દાદર, ખરજવું આવા ઘણા રોગો થઈ ગયા છે, જે પબ્લિક સાઠ થી સિત્તેર ટકા રોગ રોગી થઈ ગઈ છે. જેથી કરીને નર્મદાનું વહેલી તકે પાણી આવે એવી અમારી અપેક્ષા છે.
ભાઈ ભાઈ કહેજો એ મોભી અમે.
આવે.
લે અમારે આજે માથે લેવાનું.
આ તો હસવા જાય તો ગાટો નથી લે. તમારો પત્રકાર તો મને નાક છે કુટુંબનું. આ તો હસવા જાય તો.